તો તાજેતરમાં જ રજૂ થયેલ બજેટને લઈને National Real Estate Development Council દ્વારા Ahmedabad માં વિશેષ સેમિનારનું આયોજન કરાયું. નેશનલ એસ્ટેટ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા આ બજેટને આવકારવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સંસ્થાના ચેરમેન એન કે પટેલ, પ્રેસિડેન્ટ સુરેશભાઈ પટેલ તેમજ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ યોગેશભાઈ ભાવસારના ઉદ્બોધન હેઠળ આયોજિત રિયલ એસ્ટેટ એન્ડ બજેટ વિષય ઉપર અલગ અલગ આમંત્રિત તજજ્ઞો દ્વારા રિયલ એસ્ટેટ ક્ષેત્ર પર બજેટની અસર એ વિષય પર ગહન જાણકારી આપવામાં આવી હતી.
નારેડકો Gujarat National Real Estate Development Council દ્વારા તાજેતરમાં આદરણીય નાણામંત્રી નિર્મલા સીતારમણજી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું, તે બજેટથી ગુજરાત રાજ્યના રિયલ એસ્ટેટ બિઝનેસ પર આગામી કેવી અસરો થશે તે વિષય પર ચર્ચા કરવા માટે તજજ્ઞો શ્રી દિનલ શાહ, શ્રી જીગર શાહ અને શ્રી વીવી પટેલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા આ વિષય પર ચર્ચા આયોજિત કરવામાં આવી. ગુજરાતનો રિયલ એસ્ટેટ બિઝનેસ જે રીતે આગળ વધી રહ્યો છે અને ખેતી પછી સૌથી વધારે રોજીરોટી આપતો વ્યવસાય છે અને એના પર બસો ને છાસઠ કરતાં વધારે ઇન્ડસ્ટ્રીઓ નિર્ભર છે, ત્યારે આ બજેટની અંદર આદરણીય નાણામંત્રી દ્વારા જે કેપિટલ ગેઇન ટેક્સ વીસ ટકામાંથી સાડા બાર ટકા કરવામાં આવ્યો, જે ઇફેક્ટિવલી એની ઉપરના વધારાના સરચાર્જ સાથે ચૌદ પોઈન્ટ નવ ટકા થશે, તે કેપિટલ ગેઇન ટેક્સને ગુજરાત રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી આવકારે છે.